અંકલેશ્વર તાલુકાની સત્યાવીસ ગ્રામ પંચાયત અને એકસો સડસઠ જેટલા વોર્ડની ચૂંટણી જાહેર થતાં તાલુકાનું વહીવટી તંત્ર સજ્જ બન્યું છે. સત્યાવીસ ગ્રામ પંચાયતોમાં અઢાર સરપંચો અને એકસો સડસઠ વોર્ડના સભ્યો સાથે ઓગણસિત્તેર મતદાન મથકો ઉપર બાવીસ જૂને મતદાન પ્રક્રિયા હાથ ધરવામાં આવશે, જ્યારે પચીસમી જૂને પરિણામ જાહેર થશે. ત્યારે અંકલેશ્વર તાલુકાના સેવા સદન અને મામલતદાર કચેરી ખાતે ફોર્મ ભરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. આજે શુક્રવાર અને સોમવારે બપોરે ત્રણ કલાક સુધી ઉમેદવારો ફોર્મ ભરી શકે, જ્યારે શનિ રવિવારે રજા રહેશે. ત્યારે આજે ઉમેદવારો પોતાના ફોર્મ ભરવા ઉમટી પડ્યા હતા. સાત ચૂંટણી અધિકારી, સાત મદદનીશ ચૂંટણી અધિકારી તેમજ દસ ઝોનલ અધિકારી, દસ મદદનીશ ઝોનલ અધિકારીની નિમણૂક કરવામાં આવી છે, જેઓએ ચૂંટણીની પ્રક્રિયા હાથ ધરી છે. તો ઓગણત્રીસ હજાર આઠસો પાસઠ પુરુષ અને અઠ્યાવીસ હજાર પાંચસો એકતાળીસ સ્ત્રી મતદારો મતદાન કરશે. આજે દઢાલ, કોસમડી તેમજ ધંતુરિયા ગ્રામ પંચાયત માટે ઉમેદવારો ફોર્મ ભરવા લાઈનો લગાવી હતી.
મારું નામ બચુભાઈ નાથુભાઈ પટેલ, ગામ દંતુરિયા, સરપંચીના ઉમેદવાર. સરપંચની સાથે દસ સભ્યો. સહકાર પેનલની જે કંઈ લાગણીથી ગામની અત્યાર સુધી કર્યો છે અને હવે પણ કરવાના છે.
આજ રોજ કોસમડી ગ્રામ પંચાયતના સહયોગ પેનલ દ્વારા સરપંચના ઉમેદવાર તરીકે પદ્માબેન અજીતભાઈ વસાવાની પેનલે સભ્ય તથા સરપંચે ફોર્મ ભરેલા છે. અમારે કોસમડી ગામને તમામ જાહેર જનતાને એક અપીલ છે કે અમારી સહયોગ પેનલને વોટ આપી બહુમતથી વિજય બનાવે એવી અપેક્ષા રાખું છું. અને પ્રજાને એક મારો એ છે કે જે અમારું કામ, મેં બે હજાર બારથી સરપંચ છું અને જે મારું અધૂરું કામ છે કે લોકોને પીવાનું પાણી મળે, એ અમારી પેનલ આવશે તો શોર્ટ ટાઈમમાં એમને ઘેર ઘેર નળ સે જલ યોજનાનો લાભ મળશે એવી આશા રાખું છું. અને તમામ સભ્યોને આજે હું અભિનંદન આપું છું કે આપણે.
આજ રોજ દઢાલ ગ્રામ પંચાયતનું ઇલેક્શન હોય, અમે લોકો આજે ફોર્મ ભરવા માટે આવ્યા છીએ. અમારા દસ વોર્ડ ઇલેક્શન છે અને અમને એવી આશા છે કે અમે આમાં વિજય થઈશું. અમારી પાર્ટીનું નામ છે એકતા પેનલ, ટાઈગર એકતા પેનલ છે અને અમને પૂરી આશા છે કે અમે વિન થઈશું.
આજરોજ દઢાલ ગામના દરેક સભ્યો અહીંયા હાજર છે. ટૂંક સમયમાં અમારા ગામની ચૂંટણી આવી છે, તેમના માટે અમારા એક ઉમેદવાર છે રફીક નાના બાવા, ઘણા ફેમસ છે અને ટાઈગર ટી પેનલ માટે ફૂલ સપોર્ટ આપું છું અને અમે સરપંચ બની જાય એવી શુભેચ્છા પાઠવું છું અને દરેક સભ્ય મારા જીતે જાય અને વિકાસના કામમાં મને સાથ સહકાર આપે. હું આખા હિન્દુસ્તાનમાં વિકાસનું કામ કરવા માગું છું, પણ પહેલું મારું ગામ, મારું ફળિયું, એ રીતની પદ્ધતિથી હું કામ કરીશ અને આ લોકો મને સાથ સહકાર આપે.
મારું નામ મીનાક્ષીબેન ઉદેશીરાજ છે. હું આંબોલી બોઈદ્રાની રહેવાસી છું. હું સરપંચ માટે ફોર્મ ભરું છું. મને જીતવાની આશા છે. ગામના બધા ભાઈઓ તથા બહેનો મને સપોર્ટ આપે એ મને આશા છે. ગામનું સર્વ વિકાસ માટે હું કામ કરવાની અપેક્ષા રાખું છું.
નમસ્કાર. રાજ્ય ચૂંટણી આયોગ દ્વારા તારીખ અઠ્ઠાવીસ પાંચ બે હજાર પચીસથી સરપંચની અને સભ્યોની ખાલી પડેલ બેઠકો માટે ચૂંટણીનું જાહેરનામું બહાર પાડેલ છે. એના અનુસંધાને તારીખ બે છ બે હજાર પચીસથી ફોર્મ ભરવાનું શરૂ થયેલ છે અને હવે આજે અને સોમવાર બપોરના ત્રણ વાગ્યા સુધી આ ફોર્મ ભરવાનું પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવશે. શનિ અને રવિ જાહેર રજા હોય એમાં ફોર્મ ભરવાનું પ્રક્રિયા બંધ છે, જેથી અંકલેશ્વર નગર તાલુકા પંચાયતમાં અને મામલતદાર કચેરીમાં ચૂંટણી અધિકારીઓ દ્વારા ફોર્મ ભરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવેલ છે. હાલમાં કુલ અંકલેશ્વર તાલુકામાં સત્તાવીસ ગ્રામ પંચાયતોમાં અને એકસો સડસઠ જેટલા સભ્યોને વોર્ડની ચૂંટણી થનાર છે. તે માટે સાત ચૂંટણી અધિકારીઓ છે અને સાત મદદનીશ ચૂંટણી અધિકારીની નિમણૂક કરેલ છે અને આ બાબતે દસ ઝોનલ અધિકારી છે અને દસ મદદનીશ ઝોનલ અધિકારીની પણ નિમણૂક કરેલ છે. કુલ ઓગણત્રીસ હજાર આઠસો પાસઠ પુરુષ મતદારો છે અને અઠ્ઠાવીસ હજાર પાંચસો એકતાલીસ જેટલા સ્ત્રી મતદારો છે. આમ કુલ મળી અઠ્ઠાવન હજાર ચારસો મતદારો આ મતદાન પ્રક્રિયામાં ભાગ લેશે. શાંતિપૂર્ણ રીતે મતદાન થાય એ બાબતે કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ માટે સંબંધિત પોલીસ સ્ટેશનના અધિકારીશ્રી દ્વારા જરૂરી માહિતી મેળવવામાં આવેલ છે અને તે માટે જરૂરી બંદોબસ્ત કરવામાં આવેલ છે.
સાહેબ, સત્યાવીસ જેટલી ગ્રામ પંચાયતમાં સંવેદનશીલ ગ્રામ પંચાયત કેટલી છે અને એના માટે વહીવટીતંત્ર દ્વારા શું?
એમાં સંવેદનશીલ ગ્રામ પંચાયતો જે સત્તાવીસ છે એમાંથી બાર જેટલી છે અને એ માટે જરૂરી પૂરતો બંદોબસ્ત રાખવામાં આવેલ છે. અને આ સંવેદનશીલ એટલા માટે કે અગાઉ જ્યારે સરપંચને ગ્રામ સભ્યનું ઇલેક્શન હતા તેમાં થોડી થોડીક મતદારો વચ્ચે જે આકસ્મિક ઘટનાઓ બનેલી પરસ્પર, એના માટે સંવેદનશીલ ગણવામાં આવેલ છે. આપના માધ્યમથી જણાવું છું કે આ ગ્રામ કક્ષાની પાયાની ચૂંટણી હોય એમાં સો ટકા મતદાન થાય એવો મારો નમ્ર અપીલ છે.